કથાકાર Rameshbhai Ozaનું રામ મંદિરને લઈ નિવેદન સામે આવ્યું છે. 500 વર્ષના સંઘર્ષ અને લાખો લોકોના બલિદાન બાદ મંદિરનું નિર્માણ થયું. સર્વોચ્ચ ન્યાયાલયના ચુકાદા બાદ રામ મંદિરનું નિર્માણ થયું છે. દેશવાસીઓને ઘર અને મંદિરોમાં દીપ પ્રગટાવવા, ઉજવણી કરવા અપીલ કરી. 22 જાન્યુઆરી આપણા સૌ માટે મહત્વપૂર્ણ દિવસ છે. સૌ સાથે મળી આ દિવસની આસ્થાભેર ઉજવણી કરીએ.
500 વર્ષના સતત સંઘર્ષ પછી, લાખો લોકોના બલિદાન પછી અને આ દેશના કરોડો કરોડો હિન્દુઓને સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા મળેલા ન્યાય પછી અયોધ્યામાં રામ જન્મભૂમિના સ્થાન ઉપર ભવ્ય અને દિવ્ય મંદિરનું નિર્માણ થયું છે. કરોડો રામ ભક્તો અને હિન્દુઓ અને રાષ્ટ્રીય અસ્મિતાથી ભરેલા લોકોનો સંકલ્પ સાકાર થયો છે. 22મી જાન્યુઆરીએ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ મંદિર ખુલ્લું મુકાશે. રામલલા અને બીજા સ્વરૂપો મંદિરમાં એની પ્રાણ પ્રતિષ્ઠા થશે અને દર્શન આપશે.